શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ.પટેલ આરોગ્ય ધામ, બિદડા, તાલુકો માંડવી, કચ્છ. આજે આપણે જયા રિહેબમાં મિતભાઈ આપણી સાથે છે. તો તમે ક્યાંથી આવ્યા છો, શું તકલીફ છે અને કેટલો ટાઈમ થયો, જરા તમે જણાવો.
હું અમદાવાદથી આવ્યું છું. અને મને અહીંયા સેકન્ડ ટાઈમ, સેકન્ડ ટર્મ છે અહીંયા. 6 મહિના મને થયા છે અહીંયા. અને મને સર્વાઇકલ C6 અને C7 level ઉપર ઇન્જરી થઈ છે.
ઇન્જરી હતી.
નેક ઉપર.
હા હા હા
તો મારું ચેસ્ટની નીચેનું બોડી પેરેલાઇઝડ હતું. અને હું અહીંયા સ્ટ્રેચર ઉપર આવ્યો હતો.
સ્ટ્રેચર ઉપર આવ્યા હતા અહીંયા આવ્યા ત્યારે?
બિલકુલ, કંઈ બી મારું હાથ કે પગ ફંક્શન નહોતું કરતું. અને હવે જઈને આટલા ટાઈમની જે 6 મહિના મેં અહીંયા કાઢ્યા છે,
હા હા હા
હું વ્હીલચેર ઉપર આવ્યો છું, વોકર ઉપર વોકિંગ મેં ચાલુ કરી દીધી છે.
એટલે વોકિંગ કરો છો હવે?
બિલકુલ, વોકરને લઈને હું વોકિંગ કરી શકું છું. મારું બોડી જે ચેસ્ટની નીચે આખું પેરેલાઇઝડ હતું, એ હવે લોઅર બેક સુધી એક્ટિવ થઈ ગયું છે. હાથ ને બધું મારું ફંક્શન કરતું થઈ ગયું છે. પગ બી એક્ટિવ થયા છે અને હવે ધીમે ધીમે પગની સ્ટ્રેન્થના ડેવલપમેન્ટનું કામ ચાલુ છે.
એટલે ઘણો એવો ફરક પડી ગયો.
બહુ.
બહુ જ.
હું જો મારી ઇન્જરીના ટાઈમ 100% ઇન્જરી હું કે તો અત્યારે 60 એક ટકા તો ફેર પડી ગયો.
બસ હવે 40% જ બાકી છે.
40% બાકી છે.
ઓકે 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 તો તમે બીજા અહીંયા પેશન્ટ આવે કે બીજા આવતા હોય એના માટે તમે શું કહેવા માંગો છો?
બિદડા સર્વોદયા ટ્રસ્ટ સંચાલિત આ જે જયા રિહેબ છે એ એટલું અમેઝિંગ છે. અહીંના જે ખાસ કોઈને અહીંયા આવવું જોઈએ તો એ અહીંની ફેસિલિટીઝ માટે નહીં પણ અહીંના ડૉક્ટર્સ માટે આવવું જોઈએ, કેમ કે જે ડૉક્ટર્સ અહીંયા અવેલેબલ છે અને જેટલું હાર્ડ વર્કિંગ એ લોકો કરે છે અને કરાવડાવે છે, એટલું મને નથી લાગતું કે બીજી કોઈ બી જગ્યાએ થતું હશે.
એટલે તમે અમદાવાદમાં પણ બધે ઠેકાણે જોયું હશે પણ?
બિલકુલ, એબ્સોલ્યુટલી. અમદાવાદમાં મેં ઘરે મારું ચાલતું હતું. ઇનફેક્ટ હું બીજી જગ્યાએ બી જઈને મેં ટ્રાય કર્યું કે જ્યાં રોબોટિક્સ ને બધું બી હોય છે, પણ જે ઇમ્પ્રુવમેન્ટ, ડેવલપમેન્ટ ને બધું મને અહીંયા મળ્યું છે એ પોસિબલ જ બી નથી થતું.
હમ હમ હમ.
અહીંયા ઓલ ડે લોંગ ફિઝિયોથેરાપી થાય છે.
એટલે એવું નથી કે ટ્રીટમેન્ટ કરીને બસ પૂરો?
ના, એ નથી.
એ નથી.
આખો દિવસ મારા હિસાબે એટલીસ્ટ 8થી 9 કલાક ટોટલ મહેનત ચાલે છે આખા દિવસમાં. અને જે આ ઇન્જરી માટે બહુ જરૂરી છે.
એટલે ડોક્ટર્સ જે મહેનત કરાવે છે તમને પોતે કરાવી, એટલે પોતે મહેનત કરે ને તમને કરાવે છે, એવું છે?
બિલકુલ, 100%. એમની મહેનત તો છે જ અને જો કદાચ અમે ચૂકતા હોઈએ તો ત્યાં એમની ડબલ મહેનત થઈ જાય છે કે એમને કન્સોલ બી કરે છે અને જોડે જોડે કસરત બી કરાવે છે. એટલે કે તમને પૂરેપૂરું ગાઈડન્સ અહીંયા મળી જાય છે. એ સૌથી બેસ્ટ છે એ માટે.
લેટેસ્ટ ટેકનોલોજીના હિસાબે જે આપણે એક્સરસાઇઝ થતી હોય છે, અહીંયા તમને એવી જોવા મળી?
ઘણી બધી એક્સરસાઇઝીસ બહુ ડિફરન્ટ છે, એટલે જે ડૉક્ટર્સ એક્સરસાઇઝીસ કરાવે છે એ જ ટોટલી ડિફરન્ટ છે. એમનું એક્સપિરિયન્સ ઘણું વધારે હશે, એટલે એમને જોતાની સાથે જ ખબર પડી જાય છે કે આ આપણે કઈ રીતના આ પેશન્ટને ટ્રીટ કરવાના છે અને ઊભો થશે.
Yes, yes, yes.
મિસિંગની અંદર તો રોબોટિક્સ છે, બટ એ તો આઈ એમ અવેર કે હવે રોબોટિક્સ વેરી સૂન અહીંયા આવવાનું જ છે.
આવવાનું છે.
એટલે એ જે મિસિંગ વસ્તુ હતી એ બી ફૂલફિલ થઈ જવાની છે થોડા ટાઈમમાં, તો એ બી છે. બીજું, રહેવા, ખાવાનું, પીવાનું અમેઝિંગ. અહીંનું શુદ્ધ વાતાવરણ એકદમ સાત્વિક આપણે કહી શકાય છે.
અચ્છા, અચ્છા.
સાત્વિક ભોજન. એ બધું એક સાથે, it's a full package. તો એ તો ના જ મળી શકે ક્યાંય.
મિતભાઈ, હું તમને એ કહેવા માંગુ છું કે તમને એવું શું લાગે છે કે અહીંયા કોઈ નોર્મલ સામાન્ય જેની પાસે પૈસા ન હોય એવો વ્યક્તિ આવીને અહીંયા ટ્રીટમેન્ટ કરાવી શકે?
મારા હિસાબે એ ટોટલી પોસિબલ છે, ઉપરથી લઈ લઈને નીચે સુધી. એટલે કે જો કોઈ માણસ જોડે સ્પેન્ડ કરવા માટે છે કે કોઈની જોડે ઓછા છે કે કોઈની જોડે બિલકુલ નથી, એ બધા જ વર્ગના વ્યક્તિ અહીંયા આવીને ટ્રીટમેન્ટ લઈ શકે છે. આ મેં જોયું છે એટલે હું તમને કહી બેઝિકલી એવા ત્રણ ટાઈપના અહીંયા રૂમ ફેસિલિટી ને બધું મળે છે કે જેની અંદર સુપિરિયર રૂમ ને મિડલ રૂમ અને જનરલ એ તરીકે ત્રણ જાતના રૂમની ફેસિલિટી મળે છે.
બરોબર છે, બરોબર છે, સાચી વાત છે. જનરલ વોર્ડ,
ઇનફેક્ટ જો કોઈ વ્યક્તિ જે એવો છે કે જે જનરલ વોર્ડમાં બી એ અફોર્ડ નથી કરી શકતા એમને પેમેન્ટ કરવા માટે, તો અહીંના ટ્રસ્ટીઝ જે છે અને અહીંના જે ડિરેક્ટર છે એ એટલા બધા દયાભાવી છે કે એમનું બધું પૂરું પડી જાય એવું છે.
બરોબર છે. 100%.
જેમ કે આપણે કહીએ કે જે આપણે અહીંયા ડિરેક્ટર છે mister doctor Mukesh Joshi,
Yes, yes, yes.
એમણે એ બહુ વેલ નોન છે ઓલ ઓવર ઇન્ડિયા. એ ઘણા બધા ઘણા બધી ફિઝિયોથેરાપી રિહેબ સેન્ટર્સના ડિરેક્ટર છે અને ખુશનસીબે આપણા જયા રિહેબના બી એ જ ડિરેક્ટર છે.
હા, આખામાં સાચી વાત છે, સાચી વાત છે.
વિજયભાઈ છે ટ્રસ્ટીઝની અંદર, હેમંતભાઈ છે. આ બધા એવા લોકો છે કે એમને ખાલી કહેવાની જરૂર છે. એટલે જો કદાચ કોઈ વ્યક્તિ અફોર્ડ ના કરી શકતું હોય અને એ જઈને રિક્વેસ્ટ કરે કે ભાઈ, મને આવી આવી તકલીફ છે ને હું નથી કરી શકતો, ટ્રસ્ટીઝ બધો ખર્ચો જોઈ લે છે.
હા, યસ, એ સાચી વાત છે. હું એટલે તમને પૂછ્યું કે તમે બીજા પેશન્ટોને તમે કહો એટલે, અમે કહીએ એના કરતાં તમે કહો એટલે વધારે સારું, કારણ કે ખરેખર એવું છે કે ઘણા બધા પેશન્ટો આવે છે, એની પાસે કાંઈ નથી હોતો, એને પણ આપણે ક્યારેય કોઈને પાછા નથી મોકલ્યા. બધાની ટ્રીટમેન્ટ, ટ્રીટમેન્ટ
રહેવાનું, ખાવાનું, અને ટ્રીટમેન્ટ, બધી વસ્તુ બધું પૂરું પડે છે.
Yes, yes.
A that is for sure, એમાં કંઈ શક જ નથી. એ કેમ કે નામ શું છે?
સર્વોદય.
સર્વોદય.
યસ.
એટલે એ દયા ભાવ અહીંયા પૂરેપૂરું છે બધા માટે.
ઓકે, મિતભાઈ, ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર અને અમે ઈચ્છીએ કે તમે જલ્દી તો તમારી રીતે ચાલતા થઈને જાઓ એટલે અમે બહુ ખુશ થઈએ.
Thank you so much.